જય માતાજી, રામ રામ બધાને. જો આજે આપણે uttrayan છે અને બધાને હેપી uttrayan. અને અત્યારે 7:30 વાગ્યા છે. અને જો હું નાહી ધોઈને તૈયાર થઈ ગયો છું અને હમણાં હવે આપણે ભાખરી બને છે અને ભાખરી ખાઈને પછી જાય હું.
જય માતાજી, જય ભોલેનાથ, હેપી makar Sankranti. અને જો બનાવશું ભાખરી, કુણાલને ભાખરીને ખાઈ લે, નાસ્તો કરી પછી આખો દિવસ તો પછી કઈ નવરા રહેવાના નથી.
હા, પછી
હા,
બપોરે સીધું ઉતરવાનું છે, પાછું ચડી જવાનું, પછી 7-8 વાગે ઉતરે.
અને જો કુણાલ વહેલા રેડી થઈ ગયો. હાલો ફટાફટ નાસ્તો. તમે બધા પતંગ સગાવવા કેટલા વાગ્યે ઉઠ્યા હતા? તું કેટલા વાગે જાગ્યો હતો?
હું તો 5 વાગ્યાનો જાગું.
તો 5 વાગ્યાનો જાગે. બહુ શું કહેવાય, એક્સાઇટમેન્ટ બહુ છે. તો પતંગ બતંગ બધા બતાવી દે કેટલી લીધી છે, શું છે.
હા,
હાલો ત્યારે પછી આપણે મળીએ. બધાને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તો જો આપણે કમ્પ્લીટ રેડી થઈ ગયા છે ને બધું કરી નાખ્યું છે ઘરનું કામ. અને હવે 9:30 જેવું થયું છે, થોડીક વાર જઈશું આપણે અગાસીએ. છોકરાઓને બધા વૈયા ગયા છે ક્યારના વહેલા જાગીને. ને જો આ ટેપનો ને એવો અવાજ આવતો હશે તો હાલો આપણે થોડીક વાર જઈએ, પછી રસોઈની તૈયારી કરશું. હું બનાવશું જમવાનું એ કહેશું, બરાબર? હાલો આપણે ઉપર જઈએ, કેવો માહોલ છે જોઈએ. એ બધું નાખીએ છે, ચારે ચાર મંડાણી છે. તો ગાય જાઓ, હલી જાઓ, દક્ષ જાય ભાગ લેવા. ક્યાં ઉપડ્યો?
વેન્ડર્સ લેવા.
100 રૂપિયાના કિલો, 100ના કિલો.
હા, હોના નહીં, 53 કિલો ડુંગળી.
જો હું નાસ્તો ભરું છું તો માગવા વાળા આવ્યા છે ને, તો એનો સેવડો છે ને બે મમરાના લાડુ ને એવું આપણે. જો આપણે આવી ગયા છીએ ધાબે થોડીક વાર માટે. બધા જો પતંગ સગાવે છે. હજી અત્યારે એટલી બધી નથી શકતી, બપોર પછી વધારે હોય. એ તો બધી ટેપ ને બધું વાગે છે એટલે બહુ સંભળાશે નહીં. હાલો બધાને હેપી uttrayan. ધ્યાનાની ફ્રેન્ડ મૈત્રી આવી ગઈ છે, હાય કહી દો બધાને. હાલો ફોટો પાડો ને બેને, વચ્ચે રાખી દો ભાઈ, સરખો પકડો ભાઈ. એમ નહીં, એમ નહીં.
અહીંયા શેવડીનું કામ હાલવા માંડ્યું છે.
એ દે ને આ કે છે ને તું કરે
ડાન્સ કરવા મળે. હાલો,
હેઠે લઈને લગે ને નાના છોકરા નો લગાડે, મોટા લગે ને
બહુ શેવડી ખાવાનું ઉતાવળ લાગે.
તો પૂરા બહુ ઊંચું કરે છે. લઈને તો હાથ પાછો આવ્યો બે વાર
અરે ડાયનાસોર ઉડે, ડાયનાસોર. જો જાના પપડું લે, વગાડ જાના, લાય મને વગાડવા દે, લાય. હાલો ફ્રેન્ડ, જો આજે પાલીતાણાથી આ video મોકલીએ છીએ Goswami family તરફથી. અને જો અહીંયા ડબલ ફિરકીમાં સગાવે છે કુનાલ, લાંબા પૂછડા બાંધા હે.
કોઈ અડો એટલે ઉપડી જાય. એક એક લગાડ્યો એક.
ડબલ છે ને ફિરકી,
હા,
ફૂલ એન્જોય.
એમ કેટલું ગોળ કર. લાગી જા, લાગી જા, લાગી જા.
એ ગયું પપુડું વગાડો. પપુડા ક્યાં ગયા? પપુડા
હે
પપુડા ક્યાં ગયા? પપુડા
પપુડું ધ્યાન લઈ ગયો.
હે ના, હે ના, પપુડો ક્યાં ગયો?
પપુડું ખવાઈ ગયો.
અચ્છા, આ ટાકો છે ને અમારે ચોકલેટી ટાકો છે. બતાવો કાકુ ના કયો કયો? જો આવો ટાકો કોઈને ચોકલેટી ચોકલેટી ટાકો.
કેમ નો હાલે? હે લઈ લે, લઈ લે. અંગુરી નાખી, અંગુરી અંગુરી નાખી.
કેવી મજા આવી? પૂરો થઈ ગયો
બહુ મજા આવી. હવે વાર છે એ તો બોમ્બ ફોડવાનો આપણે.
હે?
એક પડ્યો ફોન નાખ્યો દિવાળી વખત.
હા, રાતે અંધારું થાય ને ત્યારે પડે.
લા લે લે સગાઈ.
હા, જો કુનાલ હવે આપણે uttrayan થાય પૂરી. તો જો અમે બધા હવે આવ્યા છે નીચે અને આપણે આજનો કાર્યક્રમમાં બધો પૂરો થાય છે. અને હવે જો નાસ્તો લેવા સમોસા ને એવું, તો નાસ્તો ને એવું બધા કરી લઈ. અને સાંજે ત્યાં આપણે જો રગડા ભેળની કરવાની છે પૂરી ને એવું, તો આપણે એ સાંજે છે, બાકી બીજી રસોઈ કાંઈ કરવાની નથી. તો કુનાલને જો બધા બેસી ગયા છે નાસ્તો. તો જો કુનાલને બધા બેસી ગયા છે એટલે ત્યાં સમોસા તો પૂરા થઈ ગયા છે.
જોઈ જાય પીડા.
ક્યાં છે?
જોઈ.
વાહ, સાસ વળી. અરે આમાં જો સિંગ પાક ને એવું છે બધી. તો જો આપણે હવે જમવાનું છે આ બધું એ બનાવ્યું છે રગડો, પછી આંબલીનું ખાટું પાણી છે, ડુંગળી છે, ટમેટા છે, મમરા, એટલે ragada Puri છે અને સેવ ને એવું બધું લઈ લીધું છે. એટલે આપણે ડબ્બો આખો ભરીને લઈ લીધો છે સેવડા. અને આમાં છે પાણી, મસ્ત પાણી છે. હાલો આપણે જા ભેળ બનાવી નાખીએ. કુનાલે તો
જો આ પાણીમાં જો આપણે કાણા પાડીએ છીએ.
પાણીમાં પૂરીમાં જો ભાન ભૂલી ગયો, થાકી ગયો લાગે.
પાણીમાં હું પૂરીમાં. સવારનો ઉજાગરો હોય ને.
હવે છે ને લિમિટ પૂરી થઈ ગઈ છે, પાણીમાં કાણા પડવા માંડ્યા છે. હાલો તો બધા દક્ષાટું ભેળ બનાવું છું. મસ્ત જો ડુંગળી છે, ટમેટા, સેવ. હાલો બધાને તમારે જો ભેળ ખાવી હોય એ આવી જાઓ ભેળ ખાવા. આમાં છે આપણે ખાટું પાણી ને આમાં છે રગડો. મેં તો સમજો કુનાલ ગરમા ગરમ છે, મજા આવી જાય ને.
ટાયર ઉડાડ દે.
આગળ પાછો નાસ્તો કર્યો તો આ છે ખાટું પાણીથી છોકરા બહુ ન ખાતું, થોડુંક નાખશું આપણે. હાલો ભેળ તૈયાર, જા દે કુનાલ. હાલો જો આપણે જમવા બેસી જઈએ. હા ના પપ્પાને બોલાવા ગયો છે ને દક્ષને દેવાઈ ગયો છે. ચાલો મસ્ત આપણે આજનું મેનુ છે ragada Puri, bhelpuri, pani puri, જે કયો એ બરાબર. હવે જમી લઈએ પછી મળીએ. અને આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. અને સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો, જય માતાજી, જય ભોળાનાથ, હર હર મહાદેવ.